રાધા કૃષ્ણાભ્યા નમઃ. દસમો સ્કંદ, 21મો અધ્યાય, વેણુગીત. શ્રી સુખ ઉવાચ. ઇથમ શરત્ સ્વચ્છમ જલમ પદ્માકર સુગંધિધન્ના ન્યયવિશ્દ વાયુના વાત સગો ગોપાકલોચ્યુત. શ્રી સુખદેવજી કહે છે, હે પરીક્ષિત, શરદ ઋતુના કારણે વૃંદાવન બહુ જ સુંદર બની રહ્યું હતું. જળ નિર્મળ હતું અને સરોવરમાં ખીલેલા કમળોની સુગંધને સ્પર્શીને મંદ મંદ વાયુ વહી રહ્યો હતો. ભગવાન શ્રી કૃષ્ણ ગાયો અને ગોપકુમારો સાથે તે વનમાં પ્રવેશ કર્યો. સુંદર સુંદર પુષ્પોથી પરિપૂર્ણ લીલા લીલા વૃક્ષોથી હારમાળામાં મદમસ્ત ભ્રમરો જ્યાં ત્યાં ગુંજર કરી રહ્યા હતા અને વિવિધ જાતના પક્ષીઓના વૃંદો અલગ અલગ કલરવ કહી રહ્યા હતા, જેનાથી તે વનમાં સરોવરો, સરિતાઓ, પર્વતો બધા જ ગુંજતા રહેતા હતા. મધુપતિ શ્રી કૃષ્ણ બલરામ અને ગોપ બાળકો સાથે તે વનમાં પ્રવેશ કરી ગાયો ચારતા રહીને પોતાની વાંસળી પર વેણુનાદ છેડ્યો. શ્રી કૃષ્ણએ તે વંશીનાદ ભગવાન પ્રત્યેના પ્રેમભાવને તેમની સાથેના મિલનની આકાંક્ષા જગાડનારો હતો. તે સાંભળીને ગોપીજનોનું હૃદય પ્રેમથી પરિપૂર્ણ થઈ ગયું. તેઓ એકાંતમાં પોતાની સખીઓને તેમના રૂપ, ગુણ અને વેણુનાદના પ્રભાવનું વર્ણન કરવા લાગી. વ્રજની ગોપીજનોએ વેણુનાદનું માધુર્ય આપસમાં વર્ણન કરવા તો જરૂરી ઈચ્છ્યું, પરંતુ વંશીનું સ્મરણ થતાં જ તેમને શ્રી કૃષ્ણનું મધુર લીલાઓનું, તેમની પ્રેમભરી દ્રષ્ટિ, ભ્રુકુટીના ઈશારા અને મંદ હાસ્ય વગેરેનું સ્મરણ થઈ આવ્યું. તેનાથી ભગવાનની મળવાની આકાંક્ષા વધારે તીવ્ર બની. તેમનું મન હાથમાંથી નીકળી ગયું. તેઓ મન દ્વારા ત્યાં પહોંચી ગઈ જ્યાં શ્રી કૃષ્ણ હતા. તે હવે તેમની વાણી કઈ રીતે નીકળે? તેઓ તે વેણુનાદનું વર્ણન કરવા અસમર્થ બની ગઈ. તેમણે મનમાં ને મનમાં અનુપમ ઝાંખી થઈ. શ્રી કૃષ્ણ ગોપ બાળકોની સાથે વૃંદાવનમાં પ્રવેશ કરી રહ્યા છે. તેમના મસ્તક પર મયુર પીચ્છ છે અને કાનોમાં કર્ણના પીળા પીળા પુષ્પો, શરીર પર સોનેરી પીતાંબર અને કંઠમાં 5 પ્રકારના પુષ્પોથી બનેલી વૈજયંતી માળા છે. રંગમંચ પર અભિનય કરતા શ્રેષ્ઠ નટ જેવો સુંદર વેશ છે. વાંસળીના છિદ્રો તેઓ પોતાના અધરામૃતથી ભરી રહ્યા છે. તેમની પાછળ પાછળ ગ્વાળ બાળકો તેમની લોક પાલક કીર્તિનું ગાન કરી રહ્યા છે. આ પ્રમાણે વૈકુંઠથી પણ શ્રેષ્ઠ તે વૃંદાવન ધામ તેમના ચરણચિહ્નોથી વિશેષ રમણીય બની ગયું છે. પરીક્ષિત, સર્વ પ્રાણીઓના મનનું હરણ કરનારા વેણુનાદ સાંભળીને, તેનું શ્રવણ કરીને સર્વ વ્રજનારીઓએ શ્રી વેણુનું વર્ણન કરવાનો આરંભ કર્યો. વેણુનાદનો વર્ણન કરતા કરતા તેઓ તન્મય થઈ ગયા અને મનથી શ્રી કૃષ્ણના આલિંગન કરવા લાગ્યા. ગોપીઓ આપસમાં વાત કરવા લાગી, અરે સખી, મિત્રોની સાથે પશુઓને લઈને વનમાં લઈ જતા વ્રજપતિ નંદનના પુત્ર શ્રી કૃષ્ણ તથા બલરામ વેણુ નાદ કરી રહ્યા અને અનુરાગ ભર્યા કટાક્ષથી આપણી તરફ નિહાળી રહેલા મુખ કમળનું દર્શન નિરંતર કરતા રહીને અથવા પાન કરતા રહીને તેટલી જ આંખ ધરાવનારાઓના જીવન અને તેમની આંખોની સફળતા છે એવું અમે તો સમજ્યા છીએ.
વનમાં લઈ જતા.
બીજો કોઈ લાભ હોય તો અમે જાણતા નથી. અરે સખી, જ્યારે તેઓ આંબાની કૂણી કૂપણો, મોરપીંછ, પુષ્પોના ગુચ્છા, રંગબેરંગી કમળ અને કુમુદની માળાઓ ધારણ કરી લે છે, શ્રી કૃષ્ણના મેઘ શ્યામ શરીર પર પીતાંબર અને બલરામજીના ગોરા શરીર પરના નીલંબર ફરકવા લાગે છે, ત્યારે તેમનો વેશ અત્યંત અદ્ભુત હોય છે. ગ્વાલ મંડળીની મધ્યમાં તે બંને બેસી જાય છે અને મધુર સંગીતની તાન છેડે છે. મારી પ્રિય સખી, ત્યારે એવું લાગે છે જાણે બે ચતુર નટ રંગમંચ પર અભિનય કરી રહ્યા છે. હું શું કહું, તે વખતે તે એટલા સુંદર લાગે છે. અરે ગોપીઓ, આ વેણુ નર જાતિનો હોવા છતાં પણ પૂર્વજન્મમાં કોણ જાણે તેણે કેવી સાધના કરી છે કે આપણી ગોપીઓની સંપત્તિ દામોદરના અધરોનું અમૃત તે પોતે એ રીતે પીધે જાય છે કે આપણા માટે થોડું પણ શેષ રહેશે નહીં. અને તે જોઈને તે વેણુને પોતાના જળરૂપી દૂધથી ઉછેરનાર આ માતા જેવા ધરાઓ અને કમળોની જેમ રોમાંચિત થઈ ગયા હોય તેમ જણાય છે. આ વાંસળી તેના કુળમાં જન્મી છે. તે વૃક્ષો પોતાના વંશના ભગવત પ્રેમી સંતાનોને જોઈને શ્રેષ્ઠ પુરુષોની જેમ રોમાંચિત થઈને હર્ષના અશ્રુ સારે છે. અરે સખી, આ વૃંદાવન વૈકુંઠ સુધી પોતાની કીર્તિનો વિસ્તાર કરી રહ્યું છે, કેમ કે યશોદા નંદન શ્રી કૃષ્ણના ચરણ ચિહ્નોથી તે અંકિત થઈ રહ્યું છે. સખી, જ્યારે શ્રી કૃષ્ણ મનુઓને મોહિત કરનારો પોતાનો વેણુનાદ કરે છે ત્યારે મદોન્મત્ત થયેલો મયુર નૃત્ય કરે છે. આ જોઈને પર્વતો શિખરો પરથી વિચરનારા બધા પશુ પક્ષીઓ ચૂપચાપ શાંત બનીને ઊભા થઈ જાય છે. અરે સખી, જ્યારે પ્રાણવલ્લભ શ્રી કૃષ્ણ વિચિત્ર વેશ ધારણ કરીને વેણુનાદ કરે છે ત્યારે મૂઢમતી આ હરણીઓ પણ વંશીનાદ સાંભળીને પોતાના પતિ કૃષ્ણ સાર મૃગો સાથે નંદનંદન પાસે ચાલી આવે છે અને પોતાના પ્રેમભરી મોટી મોટી આંખોથી તેમને નિરખવા લાગે છે. નિરખે શું છે, પોતાની કમળ જેવી મોટી મોટી આંખો શ્રી કૃષ્ણના ચરણ પર ન્યોછાવર કરી દે છે અને શ્રી કૃષ્ણ પ્રેમભરી દ્રષ્ટિ દ્વારા તે થયેલો પોતાનો સત્કારનો સ્વીકાર કરે છે. વાસ્તવમાં તેમનું જ જીવન ધન્ય છે. આપણે વૃંદાવનની ગોપીઓ હોવા છતાં પણ આ પ્રમાણે આ પોતાને આ પ્રમાણે પોતાને તેમના પર ન્યોછાવર કરી શકતી નથી કરી શકતી. અમારા ઘરવાળા તો મનમાં અકળાય છે કે આ કેટલી વિડંબના છે. અરે સખી, હરણીઓની તો વાત જ શી છે? પોતાના પતિઓ સાથે વિમાનમાં જતી સ્વર્ગની દેવીઓ જ્યારે યુવતીઓને આનંદિત કરવાવાળા સૌંદર્ય અને શીલના સાગર શ્રી કૃષ્ણને જુએ છે ત્યારે તેમના દ્વારા વાંસળીમાંથી નીકળેલું મધુર સંગીત સાંભળે છે તથા તેમના ચિત્ર વિચિત્ર આલાપ સાંભળીને ધૈર્ય ગુમાવી મોહિત થઈ જાય છે, મૂર્છિત થઈ જાય છે. સખી, તને આ કઈ રીતે ખબર પડી? સાંભળ, જ્યારે તમારા હૃદયમાં શ્રી કૃષ્ણને મળવાની તીવ્ર આકાંક્ષા જાગે છે ત્યારે તેમને એ વાતની પણ ખબર પડતી નથી કે તેમને
અંબોડામાં
અંબોડામાં ગૂંથેલી વેણીના ફૂલ જમીન પર પડી રહ્યા છે, ત્યાં સુધી કે તેમને પોતાની સાડીનું પણ ભાન રહેતું નથી અને તે કમરમાંથી ખસીને નીચે પડી જાય છે. અરે સખી, તું દેવીઓની તો શું વાત કરી રહી છે? આ ગાયોને જોતી નથી? જ્યારે આપણા પ્યારા કૃષ્ણ પોતાના મુખથી બાંસુરીના સૂર ભરે છે ત્યારે ગાયો તેમનું મધુર સંગીત સાંભળીને ત્યારે તે તેમના બંને કાનના પડિયા ઊંચા કરી લે છે જ્યારે અને જાણે તેમના અમૃત પીએ છે.
તેનાથી અમૃત પીએ છે.
સખી, આવું કેમ કરે છે? તે ગાય પોતાના નેત્ર દ્વારા શ્યામસુંદરને હૃદયમાં લઈ જઈને તેમને ત્યાં પધરાવે છે અને મનથી તેમનું આલિંગન કરે છે. જોતી નથી? તેમના નેત્રોથી આનંદના અશ્રુ છલકાઈ રહ્યા છે અને તેમના વાછરડાની તો દશા જ અનોખી છે. જોકે ગાયોના થાનમાંથી આપમેળે દૂધ સ્રવતું રહે છે, પરંતુ વાછરડા દૂધ પીતા પીતા અચાનક વેણુનાદ સાંભળે છે ત્યારે મોઢામાંથી લીધેલા દૂધનો ઘૂંટડો મોઢામાં રહી જાય છે, નથી બહાર નીકળતો કે નથી અંદર ઉતરી જતા. તેમના હૃદયમાં પણ થાય છે કે ભગવાનનો સ્પર્શ અને નેત્રોમાં છલકાય છે આનંદના અશ્રુ. તેઓ જેમના તેમ સ્થિર થઈ જાય છે. અરે સખી, ગાય અને વાછરડા તો આપણા ઘરના છે, તેમની વાત તો જવા દે. આ વૃંદાવનના પક્ષીઓને તું જોતી નથી? તેમને તો પક્ષી કહેવા એ પણ ભૂલ છે. સાચું પૂછો તો તેમણે મોટા ભાગના મોટા મોટા ઋષિ મહાત્માઓ છે. તેઓ વૃંદાવનમાં સુંદર સુંદર વૃક્ષોની નવી અને મનોહર કૂંપળોવાળી ડાળો પર ચૂપચાપ બેસી જાય છે અને આંખો બંધ કરી આંખની મટકું માર્યા વિના ખુલ્લી આંખે શ્રી કૃષ્ણના રૂપ માધુર્ય તથા તેમનું પ્રેમભર્યું અવલોકન જોઈ જોઈને કૃતાર્થ થઈ જાય છે તથા કાનોથી બધું કંઈ ન સંભળાતા માત્ર તેમની મોહ પામનારી વાણી અને બંસીનું ત્રિભુવનને મોહિત કરનારું સંગીત સંબિત સાંભળતા રહે છે.
સાંભળતા રહે.
મારી પ્રિય સખી, તેમનું જીવન કેટલું ધન્ય છે. અરે સખી, દેવતાઓ, ગાયો અને પક્ષીઓ જેની વાત કરે, જેમની વાત કેમ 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 છે, તે તો ચૈતન્ય છે.
કરે છે તે તો ચેતન છે.
આ જળ સરિતાઓ ને નથી જોતી? તેઓ જે ઘુમરીઓ તેમાં જે ઘુમરીઓ દેખાય છે તેમાં તેમના હૃદયમાં શ્યામ સુંદરને મળવાની તીવ્ર આકાંક્ષા દેખાય છે.
તેમાં જે ઘુમરીઓ દેખાય છે.
તે આકાંક્ષાના વેગથી જ તો તેમનો પ્રવાહ રોકાઈ ગયો છે. તેમણે આ પ્રેમ સ્વરૂપ શ્રી કૃષ્ણનો વેણુનાદ સાંભળી લીધો છે. તે જુઓ જુઓ, તે પોતાના તરંગ રૂપી હાથોથી તેમના ચરણ પકડીને કમળના ફૂલોનો ઉપહાર ચડાવી રહ્યા છે. અરે સખી, આ નદીઓ તો આપણી પૃથ્વીની, આપણા વૃંદાવનની વસ્તુ છે. જરા આ વાદળોને તો જુઓ. જ્યારે તે જુએ છે કે વ્રજરાજ રાજકુમાર શ્રી કૃષ્ણ અને બલરામ ગ્વાલ બાળો સાથે તડકામાં ગાયો ચરાઈ રહ્યા છે અને સાથે સાથે વેણુનાદ પણ કરી રહ્યા છે, ત્યારે તેમના હૃદયમાં પ્રેમ ઉમટે છે. ત્યારે ભગવાનના ઉપર આવીને તે મેઘ શ્યામ ઘન પોતાના સખા ઘનશ્યામ ઉપર પોતાના શરીરથી છત્રી બનાવીને ઓઢાવી દે છે. એટલું જ નહીં સખી, તે જ્યારે પોતાના ઉપર ઝીણા ઝીણા ફોરા વરસાવે છે ત્યારે એવું લાગે છે કે તે પોતાના ઉપર સુંદર સુંદર શ્વેત પુષ્પો ચડાવી રહ્યા છે. ના ના સખી, તેને બહાને તે તો પોતાનું જીવન જ ન્યોછાવર કરી રહ્યા છે. અલીઓ, અમે તો વૃંદાવનની આ ભીલડીઓની કૃતાર્થ માનીએ છીએ. સખી, એવું કેમ? એટલા માટે કે એમના હૃદયમાં બહુ પ્રેમ છે. જ્યારે તે અમારા પ્યારા શ્રી કૃષ્ણને જુએ છે ત્યારે તેમના હૃદયમાં તેમને મળવાની તીવ્ર આકાંક્ષા જાગી ઉઠે છે. તેમના હૃદયમાં પણ પ્રેમનો વ્યાધિ ઉત્પન્ન થઈ જાય છે. જ્યારે તે સો ઉપાય કરે તે પણ સાંભળી લો. આપણા પ્રિયતમની પ્રેયસી ગોપીઓ પોતાના વક્ષસ્થળ પર જે કેસર લગાડે છે તે શ્યામ સુંદરના ચરણોમાં લગાવેલું હોય છે અને ભગવાન જ્યારે વૃંદાવનના ઘાસ પાન પર ચાલે છે ત્યારે તેમાં પણ તે લાગી જાય છે. આ ભાગ્યશાળી ભીલડીઓ તે કેસરને તે તણખલા પરથી લઈને પોતાના વક્ષસ્થળ પર અને મુખ પર ચોપડી દે છે અને આ રીતે તેઓ પોતાના હૃદયમાં પ્રેમ વ્યાધિ ને શાંત કરે છે. અરે ગોપી, આ ગિરિરાજ ગોવર્ધન તો ભગવાનના ભક્તમાં સર્વોત્તમ છે. ધન્ય છે તેના ભાગ્યને. જોતી નથી આપણા પ્રાણ વલ્લભ શ્રી કૃષ્ણ અને નયનાભિરામ બલરામજીના ચરણ કમળનો સ્પર્શ મેળવીને તે કેટલો આનંદિત રહે છે. તેના ભાગ્યની શી પ્રશંસા કરવી? એ તો તે બંને ગોપકુમારો અને ગાયોને બહુ જ સાક્ષાત સત્કાર કરે છે. સ્નાન પાન માટે ઝરણાઓનું જળ આપે છે. ગાય માટે સુંદર લીલું લીલું ઘાસ આપે છે. શ્રી કૃષ્ણ બલરામ અને તેમના સખાઓને ખાવા માટે કંદ, મૂળ, ફળ વગેરે અને વિશ્રામ કરવા માટે ગુફાઓ આપે છે. ખરેખર એ ધન્ય છે. અરે સખી, આ શ્યામ ગૌર કિશોરોની તો ગતિ જ નિરાળી છે. જ્યારે ગાયોને પગે બાંધવાના નોંજણાને ગાયોને દોહતી વખતે બાંધવાનું દોરડું મસ્તક પર લપેટી અને ખભા પર ગાયોને પટકાવીને રાસ મૂકીને તેઓ ગોપ બાળકોની સાથે ગાયોને એક વનથી બીજા વનમાં હાંકી જાય છે. મધુર મધુર સંગીત ગાતા ગાતા વેણુનાદ કરે છે, ત્યારે તેમની છટા જોઈને તે વખતે માત્ર મનુષ્યો જ નહીં પણ અન્ય શરીરધારી પશુ પક્ષીઓ અને જળ નદી વગેરે પણ સ્થિર થઈ જાય છે તથા અચળ વૃક્ષોના ચિત્ત રોમાંચિત થઈને ચેતનવંતા થઈ જાય છે. વંશીના જાદુનો બીજો સો ચમત્કાર સંભળાવું.
સંભળાવો.
પરીક્ષિત, વૃંદાવન વિહારી શ્રી કૃષ્ણ આવી આવી એક નહીં અનેક લીલાઓ ગોપીઓ દરરોજ પરસ્પર તેમનું વર્ણન કરતી અને તન્મય થઈ જતી. ભગવાનની લીલાઓ તેમના હૃદયમાં સ્ફુરિત થવા લાગતી. ઇતિ શ્રીમદ્ ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ દસમ સ્કંદે પૂર્વાર્ધે વેણુગીત નામો 21મો અધ્યાય. દસમા સ્કંદ અંતર્ગત પૂર્વાર્ધ વેણુગીત નામનો 21મો અધ્યાય સમાપ્ત. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.
કૃષ્ણ કનૈયા લાલ કી જય,
બોલો શ્રી બલભદ્ર દેવ કી જય.
કી જય,
બોલો વ્રજ કી વ્રજાંગના ગોપીજન કી જય.
જય.